બિહારનો સૌથી મોટો નિર્માણાધીન પુલ ધરાશાયી થયો અને અકસ્માત બિહારના સુપૌલમાં થયો હતો અને અકસ્માતમાં અનેક લોકો ઘાયલ થયા છે. રાહત અને બચાવ ટીમ અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી અને ઘાયલોને હોસ્પિટલ ખસેડવાની કામગીરીમાં લાગી ગઈ છે. સુપૌલમાં બની રહેલા બેકોલ બ્રિજનો મોટો હિસ્સો ધરાશાયી થઈ ગયો, જેના પછી અરાજકતા માહોલ સર્જાયો હતો. અને મળતી માહિતી મુજબ પુલના પિલર નંબર પચાસ, એકાવન અને બાવનનો ગાર્ટર પડી ગયું હતું અને પ્રાથમિક માહિતી મુજબ આ ઘટનામાં અનેક લોકો ઘાયલ થયા હોવાની માહિતી મળી રહી છે. તમામ લોકોને બહાર કાઢવામાં આવ્યા છે અને આ પુલ બારસો કરોડ રૂપિયાના ખર્ચે બની રહ્યો હતો. શુક્રવારે સવારે સાત વાગ્યાની આસપાસ બનેલા અકસ્માતમાં ઘણા લોકો ઘાયલ થયા હતા અને ગર્ડર તૂટી પડતા ત્યાં હાજર બ્રિજ બનાવતી કંપનીના લોકો ત્યાંથી ભાગી ગયા હતા. આ બ્રિજ બનાવવાનો કોન્ટ્રાક્ટ ટ્રાન્સ રેલ કંપની પાસે છે અને ભારત માલા પ્રોજેક્ટ હેઠળ બની રહેલા આ પુલની લંબાઈ દસ પોઈન્ટ પાંચ કિલોમીટર છે. સાથે જ એપ્રોચ રોડનો સમાવેશ કરવામાં આવે તો તેની લંબાઈ તેર કિલોમીટરથી વધુ થઈ જાય છે. અને સુપોલ પોલીસ સ્ટેશન અધિકારીઓના જણાવ્યા અનુસાર અકસ્માતમાં છ લોકો ઘાયલ થયા છે, જેને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે.